સંસ્કારી નગરી વડોદરામાં મહિલાને લોનના ચક્કરમાં ફસાવ્યા બાદ ત્રણ શખ્સોએ મહિલાની મજબૂરીનો ફાયદો ઉઠાવી દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. પોલીસના જણાવ્યા અનુસાર પાંચેક વર્ષના સમયગાળા દરમિયાન ત્રણ આરોપીઓએ મહિલાને નામે લોન લીધા બાદ આ રકમ તેની પાસેથી ઉપાડીને બીજા લોકોને આપી હતી. ત્યારબાદ મહિલાની મજબૂરીનો લાભ ઉઠાવી રાજેશ અગ્રવાલે તેને કેફી પીણું પીવડાવી દુષ્કર્મ આચર્યું હતું, જેથી મહિલાને ગર્ભ રહી ગયો હતો. આરોપીએ ત્યારબાદ રૂપિયા નહીં આપે તો બાળકને ઉઠાવી જવાની અને પતિના માર મારવાની ધમકી આપી હતી. તો બીજી તરફ વિક્રાંત દીક્ષિતે પણ મહિલા પાસેથી પૈસાની માંગણી કરી દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે પ્રજ્ઞેશ દવેએ રાજેશની વાતોમાં આવી જઈ આવી જ રીતે પહેલા મદદના નામે સંબંધ કેળવી અને ત્યારબાદ લોનના નાણાં પડાવીને દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે આ બનાવમાં સંડોવાયેલા આરોપીઓ સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ચાર ઓગસ્ટ એટલે કે એક દિવસ પહેલાં એક પુખ્ત વયની મહિલાએ પોતાની સાથે જુદા જુદા વ્યક્તિઓએ મળી ત્રણ જણાએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ હકીકત રજીસ્ટર કરાવેલ છે. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સયાજીગંજે ગુનો રજીસ્ટર કરી મહિલાની શારીરિક તપાસણી અર્થે એસએસજી હોસ્પિટલ કાર્યવાહી કરાવેલ છે. વધુમાં પ્રાથમિક પુરાવા મેળવી આ કામના ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી, જેનું નામ યજ્ઞેશ પ્રદ્યુમનભાઈ દવે છે, એ મળી આવતા એની ધરપકડ કરેલી છે. ધરપકડ કરી એમની પણ આ ગુના સંબંધિત શારીરિક તપાસણી કરાવેલ છે. ત્યારબાદ આ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં રિમાન્ડ અર્થે મોકલાવેલ અને આવતીકાલ સુધીના એના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ નામદાર કોર્ટથી મેળવેલ છે. આ ગુનાની હકીકત જોતા મહિલાએ છેલ્લા પાંચ વર્ષના સમયગાળા દરમિયાન આ ત્રણ વ્યક્તિઓએ પોતાની ઓફિસ અને ઘરે જુદી જુદી જગ્યાએ શારીરિક દુષ્કર્મ કર્યા હોવાની હકીકત જણાવેલ છે. આ બાબતે પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. જેમ જેમ આગળ પુરાવા મળશે તેમ તેમ આગળની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા પાંચ વર્ષ દરમિયાન આ મહિલાના વિરુદ્ધમાં પણ એક ભૂપેન્દ્રભાઈ મકવાણા, કે જે ભરૂચના વતની છે, તેઓએ પોતાની સાથે આ મહિલાએ છેતરપિંડી કર્યા હોવાની હકીકત રજીસ્ટર કરાવેલી અને જે કામે બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરીમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં બાવીસ લાખ એક્યાસી હજાર ચારસો ઓગણપચાસ રૂપિયાની ઉચાપત અન્વયે આ મહિલા વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે. આ મહિલા સેશન્સ નામદાર કોર્ટમાંથી જામીન ના મળતા હાઈકોર્ટમાંથી મુક્ત થયેલ છે અને એક મહિના અગાઉ છૂટતા આ મહિલાએ આ બાબતે અહીંયા રજૂઆત કરતા પ્રાથમિક તપાસ પૂર્ણ કરી અને ચાર ઓગસ્ટના રોજ આ દુષ્કર્મનો ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરા. આ ખરેખર એવું છે કે આમાં મહિલાએ એના વિરુદ્ધ જે ગુનો રજીસ્ટર થયો એના બાદ આ દુષ્કર્મની એમણે રજૂઆત પોલીસ સ્ટેશને કરેલી છે. એમાં પ્રાથમિક તપાસ કરવી જરૂરી નથી, કારણ કે એમાં ઓગણીસ નામો હતા અને એમાં મહિલાઓના પણ નામો હતા, અને કેમ કે દુષ્કર્મમાં મહિલાઓના નામ કઈ રીતે હોય એના માટે પ્રાથમિક તપાસ કરવી જરૂરી. અને પ્રાથમિક તપાસના અંતે એ ક્લિયર થયું કે ભાઈ એમાં નાણાકીય લેવડ દેવડ, એમની સાથે થયેલી છેતરપિંડી, એમની સાથે થયેલી બધી રજૂઆતો એમણે એક જ અરજીમાં આલેખી હતી. અને દુષ્કર્મ જે છે આ મુખ્ય ત્રણ લોકોએ કરેલું એ પ્રસ્તાવિત થતા પ્રાથમિક તપાસના અંતે ચોથી ઓગસ્ટે આપણે ગુનો રજીસ્ટર કર્યો.
સર, આમાં જે ગર્ભ ગર્ભપાત કરાવ્યો હતો એ ડૉક્ટર વિરુદ્ધમાં આપણે કાર્યવાહી કરીશું અને ક્યાં કરાવ્યું એની તપાસ?
એ તપાસનો વિષય છે, હમણાં એક જ દિવસ થયેલો છે. ગર્ભપાત કરવો ગુનો છે, પરંતુ ઘણા સંજોગોમાં ગર્ભપાત કરી શકાય એવી પણ અફવા તો છે, તો એ તપાસનો વિષય છે.
સર, સામૂહિક દુષ્કર્મની વાત છે કે?
ના, આ ઇન્ડિવિજ્યુઅલ.